મિત્રો ધ્રુવરાજ સિંહ જે કી અટાડે દેવેદ કવળ એની ઉપર હુમલો કર્યો અટાણે એ દવાખાનામાં દાખલ છે તો મિત્રો દેવેદ કવળ જે કે એ હુમલો કર્યો અને એને અટાળે એની ઉપર કલમ લાગી છે પોલીસની ને જે બધી એ બધી કલમો અટાળ લાગી છે અને એને ગિરફતાર કરી લીધો છે અને એને પકડી લીધો છે એટલે હવે તમે જુઓ આગળ આગળ તમે જુઓ એને શું કરે કે હું તમે એનો ક્યાં લઈ જાય શું કરે તમે જોવા અટાણા જે મોટા ઓફિસર સાહેબ છે પોલીસ પોલીસ સાહેબ છે એ એને ઈન્ટરવ્યુ આપે તો જુઓ તમે એકવાર તમે એ વિડીયો જુઓ

ગાડી એમની સાથે ભટકાઈ અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો જેમાં એલસીબી ની બે ટીમ એસઓજી ની બે ટીમ અને દલાલા પોલીસ સ્ટેશન ની ત્રણ ટીમ સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ એમનો સતત અમને લોકેશન મળતા હતા કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પેલે દિવસે તપાસ કરી ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી અગાઉના ગુનાઓમાં સામેલ હોય એમના હોય કોન્ટેક્ટીનીયર એનાલિસિસ એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી એમના જેટલા પણ એડ્રેસ મળેલા તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી જેના આધારે ગઈકાલે કાલે રાત્રે એક સ્પેસિફિક વાત મે હતી કે દેવાયત ખવડ અને એના સાથીઓ અમુક સાથીઓ બધા નહીં જે એમના ગામ વતન દુદઈ આવવાના છે એના આધારે પોલીસ ની ટીમ ત્યાં વોચમાં જ હતી ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડ ને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના કાદોઈ ખાતે અરેસ્ટ કરેલા છે આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં આપણે નામ છે દેવાયત ખવડનું બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પર પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કરી રહી ચાલુ કરવાના છે સાહેબ આ ખાવતરું કરવાનું મુખ્ય કારણ કે સામે આવ્યું છે કે કઈ રીતે ખેડૂત ને કોની ફરિયાદ ના આધારે કેટલા લોકો ઈજા થયા આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી મુખ્ય કારણ જે છે એ સનાતણ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા એના કારણે થઈ અને માથાકૂટ થયેલી ત્યાં અમદાવાદ ગોરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આજે ફરિયાદી છે એ વારંવાર રીલ મુકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રત્યે આક્ષેપ ચાલતા હતા એમાંથી ઉશ્કેરાય અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે શાસણમાં છીએ એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલું છે હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમને જે વિગતો મળી છે અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લે ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બહારથી થી ખરાબ હોય છે મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આડેન્ટિફિકેશન પર કરવી જરૂરી છે જેને કારણે થઈ અને એમના જે કંઈ પણ વિગત છે એ અમે after identification પરેડ તમને આપી શકીએ છીએ. sir ગાંધીનગર અને વાત કરી હતી કે હવામાં ફાયરિંગ કર્યું હતું ગાંધીનગર અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છે અત્યારે પણ અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. અમ જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે કેવી રીતે થયો છે શું આગળનો ક્રાઇમ છે સાહેબ આરોગ્ય કલમો લગાડવા આપને ખ્યાલ છે આપને આપણે ની કોપી મળી ગઈ છે પણ તેમ છતાંય આપને કહી દો ભી ની કલમ એકસો નવું ત્રણસો અગિયાર એકસો અઢાર વન ટુ વન નાઇન્ટી વન વન ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આમ સેટની કલમો લગાવેલી છે

પ્લસ અમને વાહનો મળ્યા વાહનોના માલિકોના આધારે અમે આરોપ્ય સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કરીએ છીએ કારણે જે બે વાહનો વપરાયા હતા જે ક્યાંક મળી આવ્યા છે એમાં શું આગળ કઈ રીતે વાહન જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે એક અમરેલી નું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે એનું પાસિંગ બનાસકાંઠા ધરાદનું છે આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકોસન કરવા અમનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા એમના સાથીદારો આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે આ પ્રવાસ માટેનું કેન્દ્ર પ્રવાસ બનાવું ગુળખ પોલીસ માટે એ ફટાકા પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાનો બનાવ છે અને આજે લગભગ મોટા ભાગના આરોપીઓ પકડાઈ ગયા છે આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ વર્ષીટો કરી છે એક પણ આરોપી બાકી નથી પકડવાનો અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જયારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો કેમ કે ફરિયાદી એ એમની બાઈક એમની car જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે કેટલા દિવસથી રિમાન્ડ પોલીસ માંગી શકે કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે એટલે અમે મેક્સિમમ માંગશું તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ ગયા એમને એમને કોઈ મદદ કરી કે પણ બીજી રીતે મદદ મેળવી પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલી પડી એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે હથિયાર કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે અ સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કા ઇન્ડિકેશન આપો મારું તો એ પણ અમારો તપસમ પડ ઇન્વેસ્ટિગેશન નો વિષય છે અમે અમારી જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું દેવાય ક્યાં ક્યાં છે નાના મોટા મારામારી ના છે મેજર કોઈ અત્યારે જે અમને કારણ કે ખૂબ જ પ્રાઇમરી લેવલ છે અમારી પાસે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ ઇન્વેસ્ટીગેશન પ્રોપર નહીં કરીએ ત્યાં સુધી આપને બહુ ડિટેલ મને કહી